સુરતની પુણા પોલીસે ગાંજા સાથે બે ઈસમોને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે 0.811 ગ્રામ ગાંજા સાથે બંનેની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે.
surat પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન અંતર્ગત ગાંજાના જથ્થા સાથે પુણા પોલીસે બે ઈસમોને ઝડપી પાડ્યા છે. સુરતના પુણા પોલીસની ટીમ પેટ્રોલિંગમાં હતી ત્યારે આ દરમિયાન બાતમી મળી કે પુણા ગામ વલ્લભનગર સોસાયટીમાં અવધેશ રાજપૂત તથા દીપક રજત નામના ઈસમો ઘરમાં ગાંજાનું વેચાણ કરે છે. જેથી પોલીસે બાતમીના આધારે રેડ કરતા બંને ઈસમો ગાંજાનું વેચાણ કરતા પકડાઈ ગયા હતા. પોલીસે 811 કિલોગ્રામ ગાંજો સાથે બંનેની ધરપકડ કરી છે. પકડાયેલ ગાંજાની કિંમત 8,000 કરતાં વધુ હોવાનું સામે આવ્યું છે. આ ગાંજાનો જથ્થો તેઓ ક્યાંથી લાવ્યા હતા, કોને આપવાના હતા તે અંગે તેમણે જણાવ્યું હતું કે પ્રાંશુ ઉર્ફે પુષ્પેન્દ્ર નામના ઈસમ પાસેથી આ ગાંજો લાવ્યા હતા. હાલ પોલીસે પ્રાંશુને વોન્ટેડ જાહેર કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે અવધેશ ભૂરાસિંહ રાજપૂત અને દીપક કુમાર ઇન્દ્રજીત કુમાર રજતની ધરપકડ કરી છે.